Chhotaudepur જિલ્લા કલેક્ટરને વોઇસ ઓફ મીડિયાના ગુજરાત પ્રદેશ સચિવ આવેદનપત્ર આપવામાં આવ્યું. હસમુખ આર વરિયાને છોટાઉદેપુર તાલુકાના પ્રમુખ સતીશભાઈ છેલાની અને ઇમરાન મિર્ઝા અને જિયાઉલ મકરાણી હાજર રહી આવેદનપત્ર પાઠવ્યું. રાષ્ટ્રીય અધિવેશનમાં પત્રકારોના ન્યાયિક અધિકારોના સમર્થનમાં મહત્વપૂર્ણ પ્રસ્તાવો પસાર. તો દિલ્હીમાં આયોજિત રાષ્ટ્રીય અધિવેશનમાં દેશભરના પત્રકારોના અધિકારો, સલામતી અને કલ્યાણ માટે એક મહત્વપૂર્ણ પ્રસ્તાવો સંમતિપૂર્વક પસાર કરવામાં આવ્યા. પત્રકારિતા ક્ષેત્રે કાર્યરત વિવિધ સંગઠનો, નાગરિક પ્રતિનિધિઓ અને મીડિયા કાર્યકરોની હાજરીમાં નીચે મુજબના પ્રસ્તાવો મંજૂર કરાયા કે જેમાં રાષ્ટ્રીય પત્રકાર સુરક્ષા કાયદો, દેશભરમાં પત્રકારો પર થતા હુમલાઓ સામે કાયદેસરની કાર્યવાહી શક્ય બને તે માટે તરત આ કાયદો અમલમાં મૂકવામાં આવે. તો રાષ્ટ્રીય આરોગ્ય અને અકસ્માત વીમા યોજના, તમામ માન્યતા પ્રાપ્ત પત્રકારોને કેન્દ્ર સરકાર દ્વારા આરોગ્ય અને દુર્ઘટનાના વીમાની યોજના શરૂ કરવામાં આવે. તો ન્યાય સહાય કેન્દ્ર, પત્રકારો સામે ખોટી એફઆઈઆર, ધમકી કે દબાણ જેવી પરિસ્થિતિઓમાં મફત કાનૂની સહાય માટે અલગ ન્યાય સહાયક કેન્દ્ર સ્થાપવામાં આવે. તો વિશિષ્ટ વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ યોજના, પત્રકારિતા અભ્યાસ માટે કેન્દ્ર સરકાર દ્વારા વિશિષ્ટ શિષ્યવૃત્તિ યોજના અમલમાં મુકાય કે જેમાં ગ્રામીણ વિદ્યાર્થીઓને પ્રાથમિકતા મળે. રાષ્ટ્રીય પત્રકાર પર પ્રતિષ્ઠાન મીડિયા ભવન, દરેક રાજ્યની રાજધાનીમાં કેન્દ્ર સરકારની સહાયથી પત્રકારો માટે વિશિષ્ટ ભવનની સ્થાપના કરવામાં આવે. ફેક ન્યૂઝ સામે નીતિગત લડત, ફેક ન્યૂઝના વિરુદ્ધ લડવા માટે મીડિયાની ભાગીદારી સાથે કેન્દ્ર સ્તરે પોતે નિયમન અને તથ્ય ચકાસણી વ્યવસ્થા તૈયાર કરવામાં આવે. તો ડિજિટલ અને સ્વતંત્ર પત્રકારિતાને માન્યતા, ડિજિટલ મીડિયાની કામગીરીને માન્યતા અને સુરક્ષા આપવા વિશેષ નીતિ બનાવવામાં આવે. વૃદ્ધ પત્રકારો માટે પેન્શન યોજના, આખી જિંદગી પત્રકારિતામાં કાર્યરત રહેલા વરિષ્ઠ પત્રકારોને પેન્શનની વ્યવસ્થા કરાશે. તો પ્રવાસમાં સુવિધા અને રિયાયતી યોજનાઓ, પત્રકારો માટે રેલવે, વિમાન અને સરકારી મુસાફરીમાં છૂટની નીતિ અમલમાં મૂકવામાં આવે. તો 20 મે રાષ્ટ્રીય પત્રકાર સુરક્ષા દિવસ, દર વર્ષે 20 મેના રોજ રાષ્ટ્રીય પત્રકાર સુરક્ષા દિવસ જાહેર કરવામાં આવે ને તે દિવસે કેન્દ્ર સરકારની સહભાગિતાથી વિશેષ કાર્યક્રમો, પુરસ્કારો અને સંવાદ સત્રો યોજવામાં આવે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.